મહીસાગર જિલ્લા કલેક્ટર અર્પિત સાગરે આજરોજ આગામી ચોમાસાની ધ્યાનમાં રાખીને જિલ્લાના મહત્વપૂર્ણ પુલો જેમાં આગરવાડા પાનમ અને હારદોડ સહિત પુલની સ્થિતિનું સઘન નિરીક્ષણ કર્યું કલેક્ટરે પુલોની સપાટી અને સ્ટ્રક્ચરલ મજબૂતાઈનું બારીકાઈથી નિરીક્ષણ કર્યું તેમણે પાણીના નિકાલની વ્યવસ્થા અને અન્ય તકનીકી પાસાઓની પણ તપાસ કરી નિરીક્ષણ બાદ કલેક્ટરે સંબંધિત અધિકારીઓને તાત્કાલિક સમારકામ અને જાળવણીના કાર્ય શરૂ કરવા સૂચના આપી હતી આ નિરીક્ષણમાં નિવાસી અધિક કલેક્ટર સીવી લટા લુણાવાડા પ્રાંત અધિકારી ઉમેશ શાહ માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓને લુણાવાડા મામલતદાર હાજર રહ્યા હતા બ્યુરો રિપોર્ટ ખબર ગુજરાત લાઈવ